છબીલી, પેલા બે શહેરીઓની કઈ ભાળ મળી?
જી. ના સરદાર, પણ આપ નિશ્ચિંત રહો, હું પડછાઈની જેમ એમની પાછળ જ છું.
હા, અને આપણી પાછળ પડછાઈની જેમ પડી છે. સાંભળ છબીલી.
કહો સરદાર.
છબીલી, સ્ત્રી નાગર જેવી ઝેરીલી, મધ જેવી મીઠી અને મદિરા જેવી માદક હોય છે.
હું સમજી નહીં સરદાર.
હું તને સમજાવું છબીલી, નારી એ નરની મોટામાં મોટી નબળાઈ છે. એટલે તું તારા હોઠોનું મધ અને આંખોની મદિરા રાજાને એવી તો પીવરાવ કે દીવાનો બની અને પોતાના હૈયાની વાત હોઠ પર લાવી અને કહી દે કે એ કોણ છે. અને જો એ આપણો દુશ્મન હોય તો તક મળતાની સાથે નાગર બનીને ડંખ દઈ દે છે.
હું સમજી ગઈ સરદાર, આ કામ તો હું જલ્દી પતાવી દઈશ. સમજી ગયો. આવી રીતે હું એની પાસેથી બધી બાતમીઓ મેળવી લઈશ કે આ કોણ છે, ક્યાંનો છે અને શા માટે આ ગામમાં આવ્યો છે.
હા,
શું થઈ જા, પેલો આવી રહ્યો છે.
ચાલો.
શું થઈ જા, જો પેલો આવી રહ્યો છે. ભાગ, ભાગ. બચાવ, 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 બચાવ.
કેમ કેમ હવે ઠીક છે ને?
તમે તમે કોણ?
રાજા, મારું નામ રાજા છે.
તમે મને બચાવી. હું તમારો આભાર જીવનભર નહીં ભૂલી શકું. તમે સમયસર ના પહોંચતે તો કાં તો મારી આબરૂ લૂંટાઈ ગઈ હોત અથવા પાણીમાં ડૂબી મરી ગઈ હોત.
ના ના, મોત અને જીવન તો ભગવાનના જ હાથ નિમિત્ત માત્ર છે.
હા,
પણ એ ઘોડસવાર કોણ હતો?
ડાકુ જોરાવરનો માણસ, જેણે મારી ભાઈ બહેનને મારી, મારી માને કેદમાં પૂરી રાખી છે.
કારણ?
ગરીબી, મજબૂરી અને સૌથી વધુ તો આ છબીલીની ઉઠતી જવાની, જે પશુની આંખમાં કણાની જેમ ખુશતી રહી છે. સાંભળ્યું છે કે એ નિર્દયે આ ગામની આજુબાજુમાં જ પડાવ નાખ્યો છે. પણ તમે તમે આ ગામના નથી લાગતા. ક્યાંક પોલીસના માણસ તો નથી ને?
<laughs> અરે પોલીસ વાળથી તો અમારે છત્રીસ નો આંકડો છે.
અમારે? હું સમજી નહીં. તમારી સાથે બીજો શહેરી?
એ મારા બાપુ છે, શ્રી રાજારામ, અને ગંગા મારી કાકી છે.
આ એટલે જોરાવરને પૂરો કરવામાં તમે મારી મદદ નહીં કરી શકો.
મદદ? પણ તમે પોલીસની મદદ કેમ નથી માંગતા?
પોલીસ વાળાનો આશરો હોત તો હરિપુરના ગામના લોકો મરદાઓ જેવું ના હોત. અહીંના એક એક લોકોના શ્વાસ જોરાવરની મુઠ્ઠીમાં બંધ છે. એ કોઈ પણ ક્ષણે એમના પ્રાણ લઈ શકે છે. ખેર, રાજા રાજા છો,
ધાર રાખો, ફરી કોઈક વખતે આપી દેજો. હા,
હું એ વખતની બેકરારીથી વાટ જોઈશ.
સારું સારું. અરે રત્ના, ફરી કોક આવજો.
આવજો.
એ રત્ના, મારી વાત તો સાંભળ.
તારી કોઈ વાત નથી સાંભળવી.
અરે પણ તને ખોટો ભ્રમ થયો છે.
ભ્રમ? સગી નજરે જોયું મેં એને તું ભ્રમ કહે છે?
અરે પણ
મને હાથ ના અડાડ.
આજે બરાબર એક અઠવાડિયું પૂરું થયું, પણ લાખા, છબીલીનો ક્યાંય પત્તો નથી.
હા સરદાર,
ક્યાંક એવું તો નહીં થયું હોય કે છબીલી પોલીસના હાથમાં સપડાઈ ગઈ હોય કે પછી કંઈક મુશ્કેલીમાં આવી પડી હોય?
એવું જ કંઈક થયું હશે સરદાર, નહીતર છબીલી.
હા, એક કામ કર લાખા, તું જલ્દીથી ગોલીને ખબર આપ કે છબીલીની ખબર કાઢીને લાવે.
હા સરદાર.
જા જલ્દી.
ક્યાંક એવું તો નહીં થયું હોય કે છબીલી એ લોકો જોડે ભળી ગઈ હોય?
છબીલી, એ દિવસે રાજા તને બચાવવાને બદલે જો ડાકુ પાછળ ભાગ્યો હોત તો? વિચાર તું કર કે આજે તારી આ કાયા હોત તું તો ક્યારની યમલોક પહોંચી ગઈ હોત. પણ ખરેટાને એને મને ડૂબતા બચાવી, મને નવું જીવન આપ્યું છે, અને તું તું એનું જીવન છૂટવી લેવા માંગે છે? ના છબીલી, ના, તું એવું અઘોર પાપ નથી કરી શકતી. ના. હવે તો રાજા મારા દિલનો રાજા બની ગયો છે. અરે રાજા, તમે?
અરે વાહ, પણ છબીલી, તે મને ઓળખ્યો કઈ રીતે?
બાબુજી, પશુઓ પણ પોતાના માલિકને ગંધ પરથી પારખે છે, તો હું તો માનવી છું. બાબુજી, છબીલી ભલે ગરીબ છોકરી હોય, પણ એટલું યાદ રાખજો કે તમારા હાથનો સ્પર્શ જીવનમાં એક વાર મને થઈ ગયો છે.
હમ
એ સ્પર્શને હું જીવનમાં નથી ભૂલી શકતી.
અને છબીલી, જે આંખો એક વાર તમને જોઈ.
છોડી દઈશ તને, પણ પહેલા મારી ઈચ્છા પૂરી કરીને, સમજી? હવે તને કોણ છે અહીંયા? હવે ના, અરે ભાગવાનું છે ના મારી જાન. કોણ રાજા?
કૂતરો કૂતરો.
બોલ બોલ કૂતરા, ગોલીની ગોલીથી બચીને ક્યાં જવાનું છે? કોણ? છબલી?
ચોરાવરના કૂતરા,
તું છબલી? હું હું ગોલી, તારો ગોલી. હા ગોલી, હા.
એટલે તો ગોળી મારું છું.
પણ છબલી, મારી વાત તો સાંભળ છબલી. હવે જોરાવર તને નહીં છોડો છબલી, જોઈ લઈશ હવે.
અરે ભાગે છે ક્યાં કૂતરા?
નહીં નહીં.
રાજા, રાજા, નહીં નહીં રાજા, નહીં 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 નહીં, રાજા, એ દિવસે તે તારા પ્રાણનો ભોગે મારા પ્રાણ બચાવ્યા અને આજ આજ છબીલી થોડી મોડી પડી. રાજા, આ ભાવમાં તો હું તને નહીં મેળવી શકી, પણ આવતા ભવે હું તને જરૂર મેળવીને રહીશ, જરૂર મેળવીને જ રહીશ. રાજા, રાજા, આ છબલી પણ તારી પાછળ આવે છે.
છબીલી, આ શું કરે છે? છબીલી શું કરે છે?
રાજા, તું તું જીવે છે, તું જીવે છે.
હા, તું શું કરે છે? છબીલી, હા, આવો મેં મને બચાવ્યો. છબીલી, આવો મેં મને બચાવ્યો.
રાજા,
છબીલી, તું મારા માટે તારા પ્રાણ પણ દેવા.
એક પ્રાણ તો શું, તારા માટે એક લાખ પ્રાણ પણ કુરબાન કરી શકું છું.
રત્ના, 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 સંભાળી છબીલી, સંભાળ, સંભાળ.
રત્ના,
ચાલ ચાલ.
રત્ના, સંભાળીને.
હરિયા, આજે ગોલી મર્યો, કાલે તું અને પછી મારો વારો. હું પૂછું છું કે હરામખોર રાજાનો તો તો પોલીસ પણ ત્યાં વેશ બદલીને આવશે, કારણ કે મને લાગે છે કે એ બંને જણા પોલીસના માણસો છે.
બદલીને આવશે. તો શું થયું? શેરને માથે સવા શેર થવું એ જ તો આપનો ધંધો છે. તમે પણ વેશ બદલીને આવજો, હું તમને એની નિશાની આપીશ.
પછી નિશાન લેવું મારું કામ છે. હા, વાહ છબીલી વાહ, લે લે આ તારું ઇનામ. <laughs>
રાજા, આવતીકાલે મેળો છે અને જોરાવર મેળામાં વેશ બદલીને આવશે.
હમ વેશ બદલીને?
હમ.
વાહ છબીલી વાહ, હવે જોરાવર આપણા હાથમાંથી બચીને નહીં જઈ શકે.
પણ એ મેળામાં તને ઓળખી જશે.
ઇન્સ્પેક્ટર સાહેબ, અમને ચોક્કસ ખબર મળી છે કે આ વખતે મેળામાં જોરાવર અને એના માણસો જરૂર આવવાના છે.
શું છે રાજા? Very good, very good news રાજા. જો એ મેળામાં આવશે તો જીવ
હું ચાલો.
હરામખોર.
હરામ ખોરો, તમારામાંથી કોણ ગદ્દાર છે કે જેણે પોલીસને ખબર આપી? છબીલી, મને તારા ઉપર શંકા છે. તે જ મને કહ્યું હતું કે મેળામાં હું એ લોકોની નિશાની બતાવીશ, એને બદલે તું અમારી ઓળખ આપી રહી હતી. દગો છબીલી, દગો!
સરદાર, છબીલી મરી શકે છે, પણ તમારી સાથે દગો નહીં કરી શકે. ન તો આપના સાથીઓ દગો કરી શકે છે.
સરદાર, છબીલીની વાત સાચી છે. લખુની બાબતમાં આપણે વિચાર કરવો જોઈએ. લખુને ગમે તેમ કરીને છોડાવવો જોઈએ. જો નહીં છોડાવીએ ને તો આપણો બધો ભાંડો ફોડી નાખશે. આ તો મારી ફરજ હતી એટલે કહી દીધું.
હા, લખુ.
લખુ, એટલું જ બતાવ કે જોરાવરનો અડ્ડો ક્યાં છે. તું ગભરાઈશ નહીં, હું સરકાર કરી તને એપ્રોલમાં છોડાવીશ.
સાહેબ, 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 તમે જોરાવરને જાણતા ન. સાહેબ, સાહેબ, એ મને એ મને જીવથી મારી નાખશે સાહેબ.
તારા જીવનું રક્ષણ સરકાર કરશે. બોલ, ક્યાં છે અડ્ડો?
સાહેબ, સાહેબ, તમને નથી ખબર, જોરાવરના માણસો ઠેક ઠેકાણો હોય છે. કદાચ કદાચ આ ચોકીમાં પણ હોય. સાહેબ, જો તમે સાચી હકીકત જાણવા માંગતા હો ને તો મને મને અમદાવાદ લઈ જાઓ, ત્યાં હું તમને સાચી હકીકત કહી દઈશ.
ભલે જમાદાર, આવતીકાલે અમદાવાદ જવા માટે જીપ તૈયાર કરજો. લઈ જાઓ એને કસ્ટડીમાં.
સરદાર, આવતીકાલે લખુને પોલીસ અમદાવાદ લઈ જવાની છે અને લખુ આપણા અડ્ડાની બધી માહિતી આપી દેશે. આ મારી ફરજ હતી, મેં તમને કહી દીધું.
અરે પેલા તું એની બોલતી બંધ કરી દઈશ. એ અમદાવાદ પહોંચે એ પેલા હું એને યમના દરબાર પહોંચાડી દઈશ.
એ ફરજ તમારી.
ચલો, બેસાડ દો અંદર. ચલો, કમાન, ચલો ભગાવો જલ્દી.
મારે તમારું કોઈ બહાનું સાંભળવું નથી. સૌથી પહેલા મારે એમને શહેરી જણાવ્યા જોઈએ.
સરદાર, એક બે દિવસમાં હાથમાં આવ્યા સમજો.
સરદાર, રત્ના આપણા હાથમાં આવે તો બધી વાતની મુશ્કેલી ટળી જાય.
પણ રત્ના છે કોણ?
ગામના મુખીની છોકરી. આજકાલ ઓલા
એમ હું જાઉં?
હા હા, જા જા જા, આ તો મારી ફરજ હતી.
રાજા, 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 ઓહો, રાજા ક્યાં છે? રાજા, ઓહો,
મુખીભાઈ, જુઓ, રાજા એ જ મારો ખોવાયેલો દીકરો અર્જુન છે. આજે મને મારું જીવન પાછું મળ્યું છે.
પણ ગંગાબેન, મારું તો જીવન જુટાઈ ગયું. જુઓ આ પત્ર.
શું છે?
મુખી, જો રત્નાની જિંદગી બચાવી હોય તો આજે સાંજ સુધી રાજા કાળી પહાડીની ગુફાએ પહોંચી જાય. યાદ રાખજો, જો આની જાણ પોલીસને કરવામાં આવશે તો રત્નાની લાશ ટીંબીના તળાવમાં તરતી જોવા મળશે. તમારો બાપ જોરાવરસિંહ. મુખી બાપા, તમે ગભરાશો નહીં. હું મારા જીવને જોખમે પણ રત્નાને જરૂર બચાવીશ.
ના બેટા, હું તને નહીં જવા દઉં. આજે વર્ષો પછી તો મને પાછો મળ્યો છે, હવે હું તને ખોવા નથી માંગતી.
ના માં ના, આજે મને ના રોક. આજે ગંગાનો દીકરો આખા ગામનો દીકરો બની ગામની આબરૂ બચાવવા જઈ રહ્યો છે, અને એને ભૂલ મારા પિતા અને મારા નાના ભાઈના મોતનો પણ લેવાનું છે. ના માં, આજે મને ન રોક. મને આશીર્વાદ આપ માં, મને આશીર્વાદ આપ.
પણ એને તું ગોતીશ ક્યાં?
રસ્તો હું બતાવીશ. હા, આજે રાત્રે જોરાવરનો જન્મદિવસ છે. હું તૈયાર થઈને જ આવી છું. આપણે વેશ બદલીને ત્યાં પહોંચશું.
વેશ બદલીને? ઠીક છે.
હું પણ તમારી સાથે આવીશ બેટા.
ના બાપુ ના, તમે ના.
જય બેટા, આજ તો હું જરૂર આવીશ. આજ સુધી આ રાજા રામે કોઈ પણ સારું કામ નથી કર્યું. આજ જતી ઉંમરે એક સારું કામ કરી લેવા દે બેટા, ભલે પછી એને માટે આ રાજા રામની જાન પણ ચાલી જાય.
એ જરૂર જોરાવરનો માણસ હતો. ચલો જલ્દી એનો પીછો કરો. ચલો
પકડી લો ને, પકડી લો. ચાલો ચાલો. અરે ગોળીઓ ખાધા. ભાગ ભાગો ભાગ.
તો
શું કરે છે? અરે છબીલી,
ચાલો
અરે
ચાલો, આ કાંટો નીકળી ગયો.
છબીલી, કોણ છે આ માણસ?
આ જોરાવરનો ખાસ માણસ હરિયો છે. રાજા, હવે આપણે વેશ બદલીને જોરાવરને અડ્ડે જલ્દી પહોંચી જોઈએ. હાલો.
ચાલો ચાલો, હાલો બાપુ, હાલો ચાલો ચાલો ચાલો.